જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. નો જોગી તો જંગલમાં શોભે, શોભે નહીં સંસાર. જંગલનો રાજા તો જંગલમાં શોભે, શોભે નહીં સંસાર. કૂતરા હતા હોત આપણે લોજમાં જોયા ને કેવી ઓલામાં પણ હતું એવું થાય.
હા.
લોજમાં વીડિયો શૂટિંગ એ ન થયું ને અસલ ઉપર હતા ઘણા મૂર્તિ બૂર્તિ ઘટ કડેલ હારા હતા, પણ આપણે વીડિયો લોજ અમે ગયા ને ત્યાં વીડિયો અલાઉટ હતો ને કઈ મેળ આવ્યો નહીં. હે, એ આવ્યું માંગરોળ પાસે.
માંગરોળ.
માંગરોળ ને ઓલું કેવું બીજું, Madhupur bridge, Madhupur bridge, beach, Madhupur beach, Madhupur beach.
કઈ હા.
ભોજન કરવાની મજા આમાં આવે. સેવડો જો આમાં ભેળ ને લીંબુ શરબત ને કરવું હોય ને તો જગ્યા સારી રાખો. જંગલમાં શોભે, શોભે નહીં સંસાર. ભરતરી રાજા ભરતરી. સીતાફળી ના ઝાડ બહુ હે હો અહીંયા બાજુ. આ બહુ છે સીતાફળી ને બોવડી. સીતાફળ તો જો ભરતા, આમાં સીતાફળ હોતન છે, લેવા હોય તો. આ ડીંગા એમાં બધા સેજ તે.
કાચા હોય.
હા, પણ કાચા જ તે, એ તો દાબો નાખ દ્યો એટલે પાકી જાય અહીંયા.
છે. સીતાફળની ખેતી બહુ થાય અહીંયા.
સીતાફળમાં વસ્ત્ર બને
ભાઈ, અમને
એટલે થાય જ ને. એટલે સીતાફળની ખેતી તો કરે જ તે. ડુંગર ડુંગર એવા ડુંગરો ને શોભતા. એ હવે સંદનની એવી સુગંધ આવતી હતી જોસના તને હું
વાણે વાળા શું વિચારવાનું, આપણે વાત નથી. ગાયરું દે છે મને આ મકાઈ
જોતા સીતાફળ બહુ હે હો અહીંયા હે જ તે.
મને મજા લેવાની છે તું ના મારો મારો વરે મજા છે વાત.
એને દોરી કઈ ને વાહ આવે. એને કે મારા વાળું કે વેચાઈ નથી.
જોતા અહીંનું જંગલ તો જોજો મિત્રો, તમે જંગલ તો જો, લીલમણી કેટલું સરસ છે, બહુ મસ્ત છે.
આપણે ભક્તિ ગમાય તો દીવાના ટાયરે અડધી 5 સેકન્ડ
નજારો બહુ ચોખ્ખો છે, જોવાની મજા જ આવ્યા કરે
એમાં નહીં, એમાં નહીં.
સ્પીડ જાય ને આપણા
તો.
બાયણે હે ને બારીએથી નાક ખોલીને લઈને બાયણે પેલા વયું જાહે.
બીજું કઈ ને આપણી વાર એ વયા જાય એટલે એટલે ભાઈ
પાડી નાખતી ની નેપકિન ને.
એ મોરો મોરો આજે બે મોરો મોરો જાય.
અને ઓલી કોથળી વાળી તે કેવાની કાઢીને માથે પોકતી.
હા હા
એમ
ડુંગળી ટમેટા તું કેતી હતી, કઈ રહ્યા બાજુ.
તો વાંધો
જોઈ લે, આ વિડીયો આ ઉતારો, આ જ હાચી મજા આવે.
ઉતરે જ છે બાપા, ઉતરે હે.
હા નહીં સમજે, આ રોડ એટલો નાનો ને કેવું હતું
5 મિનિટ તો થઈ ગઈ, ચાલુ જ છે. આ બોલવાનું થોડું ચાલુ છે, એ કપાવું જોઈએ.
કે આ ક્યાં
તો આમ જ આવે.
આવું એને મજા આવે.
આમાં હું આપણા વિડિયા ઉતારાય તો સારું લાગે, એમને એમ તો હોય જ તે.
વાતો કે
હાલો મિત્રો, અત્યારે જઈ છે કુંભલગઢ. કુંભલગઢ તમને બતાવશું, જરૂરથી જોઈ લેજો. એટલે
ખાવાનું થઈ.
હવે એ છે ને રડવાનું હોય, બીજું કઈ નથી.
હા
ઊભી કા કરતો હોય કરી દઉં.
રડીને હું બીજું કઈ નથી.
જોઈ લ્યો એનો નજારો જોવો મિત્રો, કેટલો મસ્ત છે ને.
કીધું તો ઘોડામાંથી બેહવું છે.
આ ડુંગરમાં અમે જઈએ આજ તો નકરા અમે તંદી ડુંગર જ લઈશું. રાજસ્થાનના ડુંગર એટલે જોરદાર છે એમ.
ડુંગર રાજસ્થાન જેટલા ક્યાંય નહીં.
અને હા જોશી એમ કે રાજસ્થાનમાં તો ખાલી લવણ હોય ને હું જોવું કે.
રણ કરતા એ સારું કહેવાય હો, ત્યાં એટલી મજા ન આવે તો.
તો મને એમ કે રણમાં જવાનું કહો છો, રાજસ્થાન એટલે રણ મેં કીધું.
ના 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 એવું
તેમ અહીંયા રણ ચોમાસામાં પાછી અહીં મજા આવે, ઉનાળામાં ન મજા આવે.
ઉનાળામાં
ઉનાળામાં રણમાં જવાય.
ઉનાળામાં ઝાડવા બધા ઓલા થઈ ગયા,
ઉનાળામાં અહીંયા હાલે પણ ચોમાસામાં જ બહુ ટાઈટ પડે.
આટલી લીલવણી નો હોય એમ.
અને શિયાળા મજા આવે, ઓહો ટાઈટ પડે ભાઈ. હા
પ્રાચીન ગુફા હે હિંગળાજ.
હિંગળાજમાં હોય તો જવાય.
અવાજ તો લો કરી નાખ્યો.
જો ભાઈ ગઈ
ઓહો,
નડે હે સટ.
આ હલ્દી ઘાટી જેવું જ છે, લાલ ઘાટી છે. ડુંગરા જો આમ જો નજારો, મીડિયા નો ઉતારો.
ચાલુ છે પણ
ચાલુ હે ભરતા ટેપ વાગે હે, વીસમાં ગરકા ખાઈ ગઈ છે.
હવે નહીં વાગે. ઉતાર
એટલે કાપી નાખવાનો
લઈ હવે આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ઉતાર લે, ઉતાર.
કાસું તને, કાસું તને.
જોઈ લ્યો મિત્રો, રાજસ્થાનના ડુંગરનો નજારો એટલે કાંઈ ન ઘટે. કુંભલગઢ નો ડુંગર હો બાકી. આ કુંભલગઢ, કુંભલગઢ જોઈ લ્યો. અહીંયા જોતા હાવ ખાયણું જો કેવી હે બાપા રામ, આ પડી જાવ ની અંદર.
ફોટા પડવા રે.
છે ને લવર ન હોય.
આગળ આગળ.
મોટા.
મહેક હેઠળ નાખ તો ખાઈમાં જ આવે ખાઈમાં.
નાખ દે, નાખ દે, નાખ દે, નાખ દે.
કાચ બંધ કરી દેજે.
ફૂલ એન્જોય, મજા મજા બધા જોતા જો.
વેલા ખાય બતાય.
બધા આટલું ઊંડું છે ખાઈ વાળું. હાલો, જોવો તો ખરા આનો નજારો તો તમે એકવાર રાજસ્થાનનો જુઓ તો ખરા મિત્રો, જરૂરથી તમે પણ આ વિડીયો જોવો ને એટલે તમે એકવાર જરૂરથી આવશો એમ. બહુ મસ્ત છે હો. કાંઈ ન ઘટે જો.
રખડવામાં ક્યાં કોઈ ન આ ભાઈ કોઈ દીકરી ગુજરાતી તો તમે.
હા યાર, ગુજરાતી
અલગ જ રીતે જોવાનું. આ ડુંગર પાસે જ પછી એક એક જ વાળું છે.
હા, ઉપર, હા, ઉપર.
હા, મોટું એક.
આવી જગ્યા.
હાલો મિત્રો, જો અમે કુંભલગઢ પહોંચ્યા છે પણ વરસાદ કે મારું કામ, અત્યારે વરસાદ આવે છે જોરદાર.
ખાલી તો પછી આવ્યો ને તો વાંધો નહીં. એ મારું નથી.
જો.
ઓલા તો માર ગયા
મારે હવે ખબર છે આમાં શું કરે એમ.
એને તો દોઢાઈ ખાવા ચડી જાય, આપણે પૂરા પૂરા ફરાળી સેવડો તો અમે ખાવા.
હું ભાઈ ખાવ તો બાહા મારે બધું ખાઈ જાય ના રાખે.
લા લા લા.
જમમાર ભેગા છે ભાઈ, જમમાર ભેગા છે.
ભાઈ ન્યા ઈ કરતી હતી.
રડવા દેજો ઘડી ગીન જી કરે આજ તો ત્રણે સાસુ.
હવે તારે ને આમ દેખાય બધું.
કુંભલગઢ નો ગઢ જોઈ લ્યો મિત્રો, કેટલો મસ્ત.
એટલે આમ રેને રોડ થી જરીક આમ રેને યાર. આ ગાડીને અહીંથી ટર્ન મારી જ ના આવે એટલો ટૂંકો કાં કાળી સીટને ઘણી આવે છે
જો ટ્રાફિક જામ થઈ ગયો, રિટર્ન જવાનું નથી.
રિટર્ન ટ્રાફિક થઈ જાવ હો, નીકળી નહીં.
હાલો વન ભોજન કરવા.
ક્યાં વનભોજન ક્યાં કરો?
કુંભલગઢ, કુંભલગઢ તો જોયું રૂપારું મસ્ત મજાનું. હવે નાસ્તો કરવા બેસી ગયા.
4 કિલોમીટર હે પરશુરામ મહાદેવ, એક નંબર છે.
અહીંયા જોતા
કુંભલગઢ એક નંબર હતું.
તો પણ ત્યાં જવાનું ન હોય તો કેમ કરવું? એક નંબર જ હતું, એમને એટલું પબ્લિક આવ્યું છે, એક નંબર ના હોય તો સ્નેક કોઈ ના આવે. એરું એરું એમ.
એવું નાખી દીધું. હાલે ખાલી યુટ્યુબમાં સ્નેક લઈ
અહીં ફર્યા તો આગળ થોડીક કાચ ખોલે ને તો હું પાછી નાખી દે.
દેખાતા જ હશે.
એ આવશે પછી
ભાઈ ક્યાં ક્યાં હોતા હોય ગયા હોય.
આવી જાય, ગમે ત્યાંથી આવી જાય.
બોલમાં ખાવાનું ને છૂટી જાય. હોન્ડા લઈને જતા કેમ થતું છે? આપણે આટલે ફોર વ્હીલમાં જઈએ તો બધાને ભીડ પડે.
હવે મકાન બનાવ્યું
રહેવા માટે લીધા, રહેવા માટે રિસોર્ટ આ જો અહીંયા રિસોર્ટ રિસોર્ટ બધું, પણ ઉપરનું નીચેનું રાખવું હોય તો ચાર રૂમ, મજા આવે.
રહેવાનો હોટલ હોય.
પણ ઓલા પિયર પથ્થરથી કરેલું, એમાં ખાલી પથ્થર જ મૂક્યું.
હાલો, ચા પાણી નાસ્તો કરવા ઊભા.
હાલો, આબુ રોડ જ લઈ ગયો.
કેટલા મસ્ત ફોટો.
ઓય, અડધો લાવો તો
એકાદો જ છે. હુઈ ગયા.
ઉતરો.
હા, ચાલુ જ છે.
બધા.
હાલ ને વાંધો નહીં, તો અમે હોટલે લઈ લે. તમારે પીવું હોય તો લઈ લેજો.
રિપ્લેટ નો ખબર
હા, તો ફરક હલા હલા ગીત વગાડે.
કઈ ભાઈ ઘડીક ખાઈ નહીં, માથું દુખે ને ગીત સાંભળવાની મજા નથી આવતી.
કીધું તને બે આંડા નહીં જાય ઓલા. આ તને મેં તને આ એમનો રહ્યો ને રસ્તો આવ્યો ને મજા આવશે વાતો
ઊભો રે, હું
હા,
કરવાની. હવે આવો રસ્તો તો
એ
તું ક્યાંક પેલા પાણી
મસ્ત કનાડો હતો.
વગર નામ કઈ દેખાય નહીં.
આમાં તો
ઓલા ઊભી રાખ.
ઊભી રાખે
આપણે રાજસ્થાનમાં તો એટલું જ ન
હાલો, પાલનપુર પહોંચી ગયા છે અમે.
નહીં. એટલું પોલીસ વાળા હારા ગયા ત્યાં કોઈ હતા નહીં, ભાવ પૂછવા નતા પોલીસના.
ફરી લીધું, રખડી લીધું, મોજ મજા કરી લીધી છે. હવે પાલનપુર જઈશ, એટલે ટૂંકમાં પાલનપુર પહોંચ્યા હે.
મેં કીધું ખરા તમને કે હા બે ને કીધું, ઓલે કીધું ને આપને કીધું. એનો મતલબ ખાલી આપને
હવે ઘરે જવાનું હે.
આપને હતું કે આપણે રોયકા પછી રાજકોટ જેવો સારો.
મોંઘા જેટલું હે તે નહીં.
1500 થી 2000 નું જોહે ખાલી આનું, એટલે એટલું પડ્યું જ રહે.
2000 ની ગણતરી રાખો.
2000 ની અંદર રહે, વધારે નહીં થાય.
ટૂંકમાં એમ છે 1000 1500 નતું ને એમને પડ્યું રહે.
3-4 કુટા રહી જાય.
ચાર ફૂટા ઉપર તો રાખવું પડશે. નહીં આપું, એક મિનિટ, એક મિનિટ નહીં આપો.
હાલો જમવા.
બોલો તો આપણો ટાઈમ પૂરો થઈ ગયો, આપણો ટાઈમ પૂરો થઈ ગયો. હવે.
હા હા હા. હાલો જમવા. આપણે જમવા બેસી ગયા છીએ.
હરવારી હોય ઓલા બાજુ.